માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં દિવસે. જો અત્યારમાં આયા વાડીએ, કપામાં એક તો દવા છાંટવી છે. ધોરીને લીલી મચ્છી દેખાય છે કોક કોક, એટલે કીધું દવા છાંટી નાખી. અત્યારમાં જો હવે ભરવાનું ચાલુ કરવા છે. માવો જો બનાવવો, માવો બનાવીને પછી ચાલુ કરવા પંપ ભરવાનું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. જો બકાલું પાઈ દીધું પપ્પાએ, આપણે તો વાડી આવ્યા નતા કાંઈ બપોર પછી. સવારમાં ખેડ્યું હતી, બીજું કંઈ કામ હતું નહીં. આ રીંગણીનો રોપ જો હવે સોંપી દેવો છે. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તમારી પણ ચેનલ હોય તો કહેજો મને, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ મિત્રો. એકાબીજાને સપોર્ટ કરી તો આપણે આગળ આવી. જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું. મચ્છી ઉડે છે એટલે કે છાંટી દે. આ ખડની છાંટવાની, જો ખડે થયો પાયો એટલે ખડની બસ છાંટશું બે દી પછી. ખડની છાંટવાની છે આપણે. આપણે જો આ રીતે સાઈડમાં સાઈડમાં છાંટે જાય હેઠે છાંટે નાખ્યા. પંપ જેવી છે છાંટવા. ખેડ હમાણો થઈ ગયો કપા બધો. ક્યાંક ક્યાંક નાનો છે, ક્યાંક ક્યાંક મોટો છે, એવું છે. ખડની છાંટવાની હવે એ બે દી ખમવું. આ છાંટી નાખી કીધું એ મચ્છી છે ને એટલે ઝીણી ઝીણી આવે, લીલી ને ધોરી મચ્છી. ગુવાર ઉગી ગયો છો બધો. મરચીના અમુક છોડવા બળી ગયા. આ મરચીનો રોપ તો આપણે છે નહીં હવે. રીંગણીનો છે, જો રીંગણી તો કોક કોક છોડવા ઓલા થઈ ગયા, અહીંયા વાવી દઈશું. આ ટમેટી જો કોક કોક છોડતી છે ને એવું છે. આ ગુવાર જો આમાં દૂધી વાવવાનું નક્કી કર્યું, દૂધી વાવવી. આ મરચી જો હવે આડા આડા મરચાં થયા.
આ મરચું મરચા મીણા આવવા. જો આ જો થઈ ગયા ચાલુ મરચા આવવાના. હવે એલી વાવી હતી ને કે અત્યારે આની હારે આ બધી વાવી દીધી હોત ને તો આમાં આવી ગયા હોત મરચા. આમાં ચાલુ થઈ ગયા જો હવે આવવાના.
પાડોશીનો ઓલામાં લે છે આવડા આવડા સીપડા, કીધું લાવો બે ત્રણ ખાઈ નાખી. જો આવડા આવડા થયા છે એ નહીં. આપણે ગયા તા આંટો મારવા, લેતા આવ્યા બે ત્રણ ખાવા હાટું. બાકી જો હવે ખાઈશું પાણી બાણી પીને. તમારે પણ ખાવા હોય તો આવી જજો. આપણા પાડોશીએ વાવ્યા ઘણાય, આપણે વાવ્યા પણ એટલા બધા થયા નથી, જે આવ્યા નથી. આવશે એટલે કહીશ બધાને આવતા રહીજો ખાવા.
વરસાદ આવે એવું છે. જો મમ્મી આવેલા છે ઘરે, આપણે હવે ઘરે આવેલા જાય.
બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.